નામ અને પરિચય.
મારું નામ હમીરસિંહ પૂનમભાઈ પડિયાર, માજી સરપંચ શ્રી, ગ્રામ પંચાયત કોઠિયાખાડ, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ. અમારે આ ઉત્તર બુનિયાદી વિદ્યાલય એ કોઠિયાખાડના પટાંગણામાં ભાગ એક અને ભાગ બે બે બૂથ બનાવેલ છે, જેમાં સવાર સાતથી અત્યારે સાડા ત્રણ વાગ્યા છે. સાઠ ટકા મતદાન થયું છે. ભારે ભીડ જામે છે. હવે તંત્રએ જાગી અને ફરી ભવિષ્યમાં સારી વ્યવસ્થા કરે તો વોટિંગ થઈ શકે છે. અત્યારે રાત્રે દસ વાગશે તો વોટિંગ પતશે નહીં એવો ભારે ઉત્સાહ ગ્રામ પંચાયત સામાન્ય ચૂંટણીમાં યોજાઈ રહેલ છે, જેનો આનંદ સૌ લઈ રહ્યા છે અને વધુમાં વધુ વોટિંગ થશે અને સારું પરિણામ આવશે.
જી દાદા, આપનું નામ?
મારું નામ પરમાર ગણપતભાઈ સોમાભાઈ.
જી, શું સમસ્યા છે?
અત્યારે આ બેલેટ પેપરનું પ્રથા ચાલુ કરી છે ને, એમાં અમારા ઉંમરલાયક માણસોને બબે ત્રણ કલાક લાઇનમાં ઊભું રહેવું પડે છે. ત્યાં થાકી જવાય છે અને મહીથી ઉકેલ આવતો નથી.
અત્યાર સુધી કેટલા મતદારોએ મતદાન કર્યું?
અત્યાર સુધી અમારા નાની શેરી ગામમાં લગભગ હજારથી બારસોનું વોટિંગ પૂરું થયું છે.
અને કેટલા બાકી છે?
બાકી પાંચસો છસો રહ્યા છે.